તો સમગ્ર સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ છે. રાજકોટ શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ. વરસાદી વાતાવરણ વચ્ચે રાજકોટમાં ઝરમર વરસાદ. વરસાદના કારણે રાજકોટ બેડી યાર્ડે મોટો નિર્ણય કર્યો છે. જણસને નુકસાન ન પહોંચે તે માટે ટોકન સિસ્ટમ લાગુ કરી છે. ખેડૂતોનો વારો આવશે ત્યારે જણસ માટે જાણ કરવામાં આવશે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, કમોસમી વરસાદની આગાહી આગામી પાંચ દિવસ માટે છે. રાજકોટમાં કેવો વરસાદી માહોલ?
અંદર જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેની અસર જોવા મળી રહી છે. ન માત્ર રાજકોટ શહેર પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાં પણ જે ભારે વરસાદ છે તે કમોસમી વરસાદ છે તે વરસ્યો છે ને તેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો હોય તેવી અસર છે તે જોવા મળી રહી છે. વાત કરું સૌથી પહેલા રાજકોટની, તો રાજકોટના આ સીધા જ દ્રશ્યો બતાવીશ કે વહેલી સવારથી જ વાતાવરણ છે તેમાં પલટો આવ્યો છે, વાદળછાયું વાતાવરણ છે. વહેલી સવારથી જ ઝરમર વરસાદ છે તે રાજકોટ શહેરમાં વરસી રહ્યો હતો અને તેના જ કારણે રસ્તાઓ છે તે ભીના પણ થઈ ચૂક્યા છે. બીજી બાજુ આજથી સૌરાષ્ટ્રભરના મોટા ભાગના યાર્ડો છે તેની શરૂઆત થવાની છે. સાડા આઠ વાગ્યે મુહૂર્ત છે, સાડા આઠ વાગ્યે જણસની હરાજી છે તે શરૂ થવાની છે. જો કે હવામાન વિભાગ દ્વારા જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને યાર્ડના સત્તાધીશો દ્વારા મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ગતરોજ જે પણ જણસ આવી છે તે છાપરાની નીચે ઉતારવામાં આવી છે અને બાકીની જણસ છે તેને ઢાંકીને રાખવા માટે ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. સાથે જ ટોકન સિસ્ટમ છે તે પણ અમલી કરવામાં આવી છે. જે પણ ખેડૂતનો વારો આવશે તે ખેડૂતને મેસેજ અથવા ટેલિફોનિકથી જાણ કરવામાં આવશે ને ત્યારબાદ તે ખેડૂત છે તે પોતાની જણસ લઈને આવે, જેના કારણે જણસ છે તે પલરે નહીં તે માટેનો આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. બીજી બાજુ જે રીતના સૌરાષ્ટ્રભરની જો વાત કરવામાં આવે, ગીર સોમનાથ છે, ભાવનગર જિલ્લો છે, આ તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છે તે છીનવી લીધો છે. કારણ કે ધ્રુવિશા, અત્યારે જો વાત કરવામાં આવે તો મગફળીનો પાક છે તે તૈયાર થઈ ગયો છે. ખેડૂતોના ખેતરોની અંદર પાથરા છે મગફળીના તૈયાર હતા અને તેને હલર મારફતે માત્ર મગફળી છે તે છૂટી કરવાની વાત હતી, પરંતુ જે વરસાદ વરસ્યો હતો ને તેના કારણે ખેતરોની અંદર પાણી ભરાવાના કારણે મગફળીનો પાક છે તે પલળી ચૂક્યો છે ને તેના કારણે ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. બીજી બાજુ જે કપાસ ઊભો છે, કપાસની અંદર જે વરસાદ વરસ્યો છે તેના કારણે કપાસના જે ફૂલ હોય છે તે પડી ગયા છે, તૈયાર કપાસ છે તે પણ પલળ્યો છે ને તેના કારણે ખેડૂતો છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કારણ કે જે રીતના જણસ તૈયાર છે ને કમોસમી વરસાદ માથે વરસ્યો છે, હવે મગફળી જ્યાં સુધી સુકાશે નહીં ત્યાં સુધી ખેડૂતો છે તે પોતાની જણસ છે તે પાથરામાંથી મગફળી છૂટી નહીં કરી શકે અને ભીની મગફળી હોવાના કારણે મગફળી છે જે ક્યાંક કાળાશ પણ પકડી લેતી હોય છે ને તેના કારણે ખેડૂતો છે તેને પૂરતો ભાવ નથી મળી મળતો ને તેના કારણે ખેડૂતો છે તે મુશ્કેલીનો સામનો કરવો પડે તો નવાઈ નહીં. બીજી બાજુ ટેકાના ભાવની જે મગફળીની જાહેરાત કરવામાં આવી છે, ટેકાના ભાવે સરકાર મગફળી ખરીદી તો કરશે, પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ જે પલરેલી મગફળી છે તે સરકાર ખરીદી તો નહીં જ કરે ને તેના માટે થઈ અને ખેડૂતોએ જ્યારે વરાપ નીકળશે, સૂર્યનારાયણ દર્શન દેશે ને ખેડૂતો છે તે આ મગફળીની સુકવણી કરશે ને ત્યારબાદ જ ખેડૂતો છે તે આ મગફળી લઈ જઈ શકે તેવી પરિસ્થિતિ ઊભી થશે. હાલ જો યાર્ડમાં આનું વેચાણ કરવામાં જાય તો પૂરતા પ્રમાણમાં ખેડૂતોને ભાવ નહીં મળે, એટલે ખેડૂતો છે તે ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ છે તે અત્યારે છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
જી
ધ્રુવિશા, બીજી બાજુ જે રીતના પાંચ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને લઈને ખેડૂતો મૂંઝવણમાં તો મુકાયા છે, સાથે સાથે યાર્ડ છે તેમના દ્વારા પણ યાર્ડો દ્વારા પણ તમામ તૈયારીઓ કરવામાં છે, પરંતુ ખેડૂતોની જે ખેતરની અંદર ઊભો પાક છે તેને લઈને ખેડૂતો સૌથી વધારે મુશ્કેલીમાં મુકાયા છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.